કેમ છો મિત્રો? આપણે આજે વાત કરવા જઈ રહ્યા છીએ ચાણસ્મા તાલુકાના સેવાળા ગામની વાળીનાથ દાદાના મંદિરની, જ્યાં ભાદરવા સુદ બારસની ઉજવણી હોય છે, જેમાં આખું ગામ લાડવા લઈને દાદાના મંદિરે આવે છે. આ છે દાદાનું મંદિર, જે બહુ પૌરાણિક અને એવું કહેવાય છે કે ઘણા સમય જૂનું છે, જેને હમણાં જ ગ્રામજનોએ બે કરોડના ખર્ચે બનાવ્યું છે. અને આ જે દાદાની આપણે જોઈએ છે આ માંડવી, જેમાં વાળીનાથ દાદાનો ફોટો અને દીવો જે આખા ગામમાં ઘરે ઘરે ફરે છે અને બારસના દિવસે સૌ આના દર્શન કરે છે અને દરેકના નેહડામાં આ જાય છે. ત્યારબાદ આપણે દર્શન કરીશું દાદાના, જ્યાં વાળીનાથ દાદાની મૂર્તિ છે અને એક શિવલિંગ છે, જે અતિ પૌરાણિક માનવામાં આવે છે. તમે નામ સાંભળ્યું હોય તો કંકુબેન જે ભજનીક હતા એ પણ આ જ દાદાની જગ્યાએ હતા. અને દાદાનો ખૂબ પરચાની તો વાત જ કરાય એવી નથી કે દાદાની ટેક રાખો એટલે કામ પૂરું થઈ જાય. ત્યારબાદ અહીં ગામના સમસ્ત જ્ઞાતિના લોકો ભેગા થઈને ગામ વિશેની ચર્ચા, મંદિર વિશેની ચર્ચા દર વર્ષે ભાદરવા સુદ બારસના દિવસે આવી જ રીતે કરતા હોય છે. કેટલા પ્રશ્નો છે ગામમાં, શું પ્રશ્નો છે, શું ઉકેલ લાવો, આગામી કોઈ પ્રોગ્રામ હોય તો એની કોઈ ચર્ચા કરવી, દરેક બાબતોનું આ મિટિંગમાં ધ્યાન લેવામાં આવે છે. પલ્લી ભર્યા બાદ ત્યાં ઉજવણીમાં લોકો બધું પતાવીને પછી આવી રીતે સાથે મળીને એક જ જગ્યામાં સર્વ સમાજના લોકો બેસે છે અને ગામની બધી જ ચર્ચા કરે છે. અને ગામના આજુબાજુના લોકો પણ ઘણીવાર દર્શન કરવા અહીં આવતા હોય છે. અને મંદિરના પરિસરમાં તમામ લોકો જે હોય છે, કોઈ ઢોલ કે બેન્ડ વાજા વડે ગરબા ગાતા હોય છે અને સર્વ જ્ઞાતિની બહેનો ત્યાં લાડવાની ઉજવણી કરે છે. આ ચબૂતરો આપણા ગેમર કાકાની યાદમાં બનાવ્યો છે વાળીનાથ મંદિરમાં. સર્વને જય વાળીનાથ. ક્યારેક સેવાળાથી નીકળો તો અચૂક દર્શન કરજો. જય વાળીનાથ.